નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. ચાર દરવાજામાં રોજ પાર્કિંગની સમસ્યા સર્જાય છે, કારણ કે પાર્કિંગ માટેની કોઈ જગ્યા નથી. ભૂતકાળમાં તો પાલિકાએ અનેકવાર જાહેરાત કરી હતી, અમે double decker multi level parking બનાવીશું. હજુ સુધી કશું જ થયું નથી અને એને કારણે આડેધડ પાર્કિંગ થતું હોય છે. હવે આડેધડ પાર્કિંગ કરનારાઓ પર તવાઈ આવી ગઈ છે, કારણ કે ક્રેન સર્વિસ શરૂ થઈ ગઈ છે. દર્શક મિત્રો, આડેધડ પાર્ક થતા વ્હીકલોને આવી ટોઈંગ ક્રેન ઉઠાવી જાય છે અને ભારે દંડ પણ વસૂલે છે. આજે પણ આવી જે ક્રેન પ્રિન્સ ટોકીઝ વિસ્તારમાં દ્રશ્યમાન થઈ. દર્શક મિત્રો, અનેક દ્વિચક્રી વાહનોને આ ટોઈંગ ક્રેને ઉઠાવી લીધા અને સુરક્ષિત રીતે એના આશ્રય સ્થાને લઈ જવામાં આવ્યા. દર્શક મિત્રો, જેમના વાહનો ટોઈંગ થયા એ દોડ્યા પોલો ગ્રાઉન્ડ નજીકના આવા જ એક આશ્રય સ્થાન પર અને દંડ ભરીને પોતાના વાહનો છોડાવ્યા.
આ કઈ નડે છે ગાડીઓ અહીંથી તમે ઉચકો છો? હે, કોણે કીધું? હે સાહેબ, આ રોડ પરની ગાડીઓ નથી ઉચકતા, સાઈડ પર અંદર આવીને ગાડીઓ ઉચકે છે. એટલે નો પાર્કિંગ બરાબર છે. હવે એક રહી ગઈ, બીજી બધી તો છે, આ સામે પણ છે. આ સામે દુકાનો પાસે પાર્કિંગ છે.
દર્શક મિત્રો, એક કહેવત છે કે નબળો માટી ધણિયાણી પર શૂરો. દર્શક મિત્રો, આ ટોઈંગ ક્રેનવાળાને ટુ વ્હીલર દેખાય છે, પરંતુ રસ્તા વચ્ચે પાર્ક થયેલા ફોર વ્હીલરો દેખાતા નથી. આવી ફરિયાદ ટુ વ્હીલર ચાલકોએ કરી અને કહ્યું કે જો હિંમત હોય તો આવી ગાડીઓને પણ ટો કરો.